જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો, મજામાં? ફાઇનલી બધા મિત્રો મજામાં જશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય બધા મિત્રો મજામાં જ હોય. અને આપણે આવી ગયા છે આજે અમારી વાડીએ. આજે છે સન્ડે. સન્ડેના દિવસે અમારે થોડુંક આરામ હોય, એટલે અમે છે ને એન્જોય કરવા માટે અમારી વાડીએ આવીએ છીએ. અને વાડીએ આવીએ એટલે અમારું જમવાનું અમારી હારે હોય છે. અને બધા જો અત્યારે જમવા બેસી ગયા છે, જોઈ લ્યો.
ખાવા માંડે વસ્તુ આટલું છે ખાવાનું.
તો એન્જોય કરવા માટે બધાને જવું પડે છે હર્ષદવનમાં, દ્વારકાના મંદિરે. અમારે ક્યાંય ના જવું પડે, કેમ કે અમારે અમારી વાડીએ એકદમ અમને આનંદ જ મળે છે અને એન્જોય કરવા માટેની એક પરફેક્ટ જગ્યા છે. એટલે અમને ખરેખર અમારી વાડી સિવાય ક્યાંય એન્જોય કરવાની મજા આવે જ નહીં. અને જ્યારે પણ અમે એન્જોય કરવા આવીએ એટલે અમે છે ને હારે ટિફિન લેતા જ આવીએ છીએ. ટિફિન લેવાનો મેઇન વ્યૂ એ હોય છે કે વાડીમાં જે જમવાની મજા આવે છે એ જમવાની મજા બીજે ક્યાંય ના આવે. તો જોઈ લ્યો આ બધાને અત્યારે કેવો આનંદ આવે છે. વરુણ, કેવી મજા આવે?
પણ ગાંડી નહીં, ગાંડી નહીં.
ત્રિષા, જો ત્રિષાને તીખું ભાત ખાવા મળી ગયું છે, બાકી દેશી ગુવાર ખાય છે. આ બધાને જમવાનું અલગ અલગ છે. જો આ વરુણ અત્યારે ભાત ઓલા બટેકાનું શાક લઈ આવ્યો. ગીતુબેનને ચેવડો ને સૂકી ભાજી આલે છે. અમારા મામા જમીન આવ્યા છે, એટલે મામા શું ખાઓ? ગાંઠિયા. મામા તીખા ગાંઠિયા ખાય છે. આ આપણું ભાણું છે, મરચાં અને રોટલી ને રોટલો ને. હારે જો આ બધું મુરા બુરા ને બધું, આ મુરા અમારા ઘરના જ છે. મામા બધામાં છે ને મહેનત બહુ કરે છે. રૂહી, રૂહીને તો શું ખાવાનું હોય?
બટેકાનું શાક.
રૂહીને અમારે બટેકાનું શાક બહુ ભાવે, એટલે રૂહી બટેકાનું શાક જ ખાતી હોય.
એમ બહુ આપણે દેશી ગુવાર.
એના દેશી ગુવાર છે. જો આથણું બાથણું બધું આમ મજા કંઈક ઓર જ હોય છે, કેમ કે વાડીએ આવવાનું થાય ને એટલે બધા પોતપોતાની રીતે જેને જેને શું ખાવું હોય એ બધું પોતપોતાની રીતે લઈને વયા આવે. અને અઠવાડિયામાં એક રવિવારે જેવો હોય છે કે અમારે છે ને થોડોક ટાઈમ ફ્રી ટાઈમ હોય છે, એટલે ફ્રી ટાઈમમાં અમારે અહીંયા વાડીએ આવવાનું ક્યારેક જ નક્કી થતું હોય છે. આજે હું નહોતો આવ્યો એની પહેલાં તો આ બધાએ નક્કી કરી લીધું હતું કે ભાઈ આજે આપણે વાડીએ જવું છે. હું ફેરી કરીને આવ્યો એટલે બધાએ કીધું કે આપણે વાડી જવાનો પ્રોગ્રામ આપણે ગોઠવવાનો થાય છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે વયા જઈએ. એટલે ફિક્સ કર્યું કે ભાઈ અત્યારે જવાનું છે વાડીએ, તો વાડીએ આવી ગયા ને વાડીએ જો બધું અમે કમ્પ્લીટ જમવાનું બમવાનું બધું હારે લઈ આવ્યા છે.
અને બાકી આ અમારી રીંગણી છે. રીંગણી અત્યારે ફર્સ્ટ ક્લાસ છે. મામાએ આમાં મહેનત બહુ કરી છે, એટલે છે ને રીંગણી એકદમ હાઈ ક્લાસ થઈ છે. તો હવે બ્લોગ બનાવવાની હારે હારે આપણે છે ને જમવાનું સ્ટાર્ટ કરી દઈએ. હવે જો આગળ ટાઈમ વધશે તો આપણે બ્લોગ આગળ વધારશું, બાકી અત્યારે જમવાનું કામ પહેલાં કરી લઈએ. આને અમારે જો ગુવાર મળે એટલે બીજું કાંઈ ખાવાનું ના જોઈએ.
બીજું કાંઈ ના હાલે, ગુવાર ને રોટલી ફેવરેટ છે આપણું.
વરુણને તો બધું હાલે. વરુણને સારી સારી વસ્તુ હોય ને એ જ ખાવાની મજા આવે. વરુણ છે, અમારી આ ત્રિષા છે, રૂહી છે. રૂહી બટેકાવાળી છે, રૂહીને બટેકા જ ખાવાના ભાવે. બાકી આપણે તો બધું હાલે. જો દેશી ગુવારે હાલે ને આમાંથી આપણે જે હાથમાં આવશે એ જમી લેશું. બાકી વાડીની કંઈક મજા જ ઓર હોય છે. હું તો બધાને કહું છું કે ભાઈ, ટાઈમ મળે તો તમે છે ને બધા ભલે પોતાનું ખેતર ના હોય તો કાંઈ વાંધો નહીં, બીજાની વાડીમાં પણ જાઓ અને ખરેખર ત્યાં જે આનંદ મળે છે ને એવો ગામમાં આનંદ ના મળે. તો બસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી મળીશું બીજા બ્લોગમાં. અને આ અમારો બ્લોગ સારો લાગતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને અમને પણ પ્રોત્સાહન મળે.
ખાલી ટમેટા જ જોઈએ.
અને અમને એમ થાય કે ભાઈ, અમારા બ્લોગ કોઈ જોઈએ છે, તો અમને સારા બ્લોગ બનાવવાની પ્રેરણા મળે અને સારા સારા બ્લોગ બનાવતા રહીએ. બાકી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.